છોટાઉદેપુર જિલ્લાના લોકોની સમસ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે નસવાડી તાલુકાના આદિવાસી વિદ્યાર્થીઓની સમસ્યા પણ ઉજાગર થઈ છે. વાત એમ છે કે નસવાડી તાલુકાના આદિવાસી વિદ્યાર્થીઓને ભણવું છે, પરંતુ ટ્રાન્સપોર્ટેશનના નવા નિયમોના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ ભટકાતા ભણતર સમાન બન્યું છે. નવા શૈક્ષણિક સત્ર શરૂ થયાને 2 મહિના જેટલો સમય વીતી ગયો છે, પરંતુ નસવાડી તાલુકામાં 1000થી વધુ વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી મળી રહી, કારણ કે આરટીઓના નવા નિયમો મુજબ સ્કૂલ વાન ચાલકોને જૂની ફી પોસાય તેમ નથી, જેના લીધે 20થી વધુ રૂટ બંધ કરવા પડ્યા. પરિણામે વિદ્યાર્થીઓને એક ગામથી બીજા ગામે જવા માટે દરરોજ 5થી 10 કિલોમીટર જેટલું ચાલીને શાળાએ જવું પડે છે. ભર ચોમાસાની સિઝનમાં રસ્તાઓ ખરાબ હોય છે, કમર સુધી પાણી ભરાયેલું હોય છે, છતાં પણ વિદ્યાર્થીઓએ જોખમ ખેડીને શાળાએ પહોંચવું પડે છે.
ક્યાંય ટેક્સી પાર્સિંગ ગાડી જ નથી, તો પછી ટેક્સી પાર્સિંગ ગાડી ના હોય તો ટ્રાન્સપોર્ટેશનનો પ્રશ્ન તો મારો ઊભો જ રહેવાનો ને, કેમકે એટલા બાળકો તો ટ્રાન્સપોર્ટેશન વગરના જ રહેશે. એટલે મારે ના છૂટકે એક ગામનું ટ્રાન્સપોર્ટેશન બંધ કરવું પડ્યું છે અને એ ગામના બાળકો અત્યારે ઘણા બાળકો શાળાએ નથી પણ આવતા અને ઘણા બાળકો આવે છે તો એ ચાલીને આવે છે. એટલે હાલ બાળકોની આવી પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ અત્યારે 50થી ઉપર બાળકો ચાલતા તો આવે જ છે.
ચાલતી હતી રેગ્યુલર, પણ હવે નવા નિયમો આવ્યા છે ટેક્સી પાર્સિંગવાળા, બરાબર, તો એ અમને પોસાય એવું નથી. અને બીજા નંબરમાં શું છે, ટેક્સી પાર્સિંગ અમે કરવા જઈએ તો શું છે, ખર્ચો વધી જાય. બીજા નંબરમાં શું છે, હવે અમે બધા શું છે કે બેન્કો લોનથી ગાડી લાવ્યા છે. હવે એ અમારે બધું ભરવાનું થાય, આ બાજુ ટેક્સ વધી જાય અને વીમો બી વધી જાય. હવે પાર્સિંગ પ્રમાણે તમે બાળકો લાવવાની વાત કરે છે આ લોકો, તો એ સંખ્યા પ્રમાણે ઓછી સંખ્યામાં બાળકો લાવે તો ગાડીવાળાને પોસાતું નથી. તો હવે ગાડી અમારે કઈ રીતે ફેરવવાની? અમે અમારી ગાડીઓ હવે અમે બંધ કરી દઈએ છીએ. ટેક્સી પાર્સિંગ તો કરાવી દઈએ, પણ અમને જો બાળકોનામાં શું છે કે પેમેન્ટમાં વધારો કરતા હોય, જો અમારા 450 રૂપિયા આપે છે, 450 રૂપિયા, તો એની જગ્યાએ જો અમને 1000 રૂપિયા આપે તો અમે ટેક્સી પાર્સિંગ કરાવી અને અમારી ગાડી ચલાવી શકીએ છીએ.
રાજ્યનું સૌથી મોટું જો બજેટ હોય તો શિક્ષણનું છે, પરંતુ જો આજે નસવાડી તાલુકાના આદિવાસી વિદ્યાર્થીઓ છે, આ તમે જુઓ, આદિવાસી વિદ્યાર્થીઓ આજે પણ શૈક્ષણિક જે સત્ર છે એ શરૂ થયાના 2 મહિના વીતી ગયા છે, પરંતુ જોઈ રહ્યા છે જે રીતે દ્રશ્યો, આ કન્યા છે, કન્યાઓ અને આ છે કુમાર, આ તમામ જે છે આદિવાસી બાળકો આજે પગપાળા જાય છે. ખાસ કરીને વાત કરીએ તો ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો સરકારે આ આદિવાસી બાળકોને લાભ આપ્યો છે, પરંતુ જે ટેક્સી પાર્સિંગના જે નિયમો છે, નસવાડી તાલુકામાં તમને ખાનગી વાહન શોધવું હોય તો પણ આજની તારીખમાં મુશ્કેલ છે. ત્યારે હાલ તો આ ટ્રાન્સપોર્ટેશન સેવાની જે સુવિધા છે એનાથી આદિવાસી જે વિદ્યાર્થીઓ છે તે વંચિત છે, જેને લઈને આજ દરરોજના આ વિદ્યાર્થીઓ 5-5 કિલોમીટર પગપાળા જઈ ને શાળાઓ પહોંચીને પોતાનું શિક્ષણ જે છે એ શિક્ષણની ભૂખ સંતોષી રહ્યા છે. આદિવાસી બાળકોને ભણવું છે, પરંતુ આ જ રીતે કઈ રીતે આદિવાસી બાળકો ભણશે એ એક મોટો પ્રશ્ન છે. અને આ ટ્રાન્સપોર્ટરની સુવિધા હવે ક્યારે શરૂ થશે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.